સરસ મજાની વાર્તા સાંભળવી છે? ચાલો, કોમેડી સાંભળવી છે? હાલો, મજા આવી જાય એવી હો ભાઈ, જોજો હો. એક દિવસ એક ચક્કીબેન ઉડતા ઉડતા જાતા હતા. ઉડતા ઉડતા જાતા હતા ને એમાં એની આંખ અંજાઈ ગઈ. ઉપરથી આમ જોતા જોતા જતા હતા તો આંખ આમ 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 થઈ ગઈ. કેમ થઈ ગઈ? આમ અંજાઈ ગઈ. એટલે એને એમ થયું કે આ શું હશે, નીચે કંઈક પડ્યું છે, ચમકે છે, લાય તો હું જોઈ આવું શું છે. એટલે ચકીબેન તો ભાઈ ઉડતા ઉડતા નીચે આવ્યા અને જે વસ્તુ ચમકતી હતી ને એને જોઈ કે આ શું હશે. એટલે ચક્કીબેને હાથમાં લઈને જોયું ને ત્યાં તો આ હા હા હા, વાવ, મને તો કેવી મસ્ત વસ્તુ મળી છે. આ હા હા હા, કોઈ પાસે નહીં હોય, એકેય ચક્કી કે એકેય ચક્કા પાસે નહીં હોય એવી વસ્તુ મળી છે મને. એટલે ચકીબેન તો રાજી થઈ ગયા અને હાથમાં લઈ અને કોઈએ જોયું નથી ને એમ ચારે બાજુ આમાં આમાં જોઈ લીધું. હમ, કોઈએ ભાળ્યું નથી. અને શું મળ્યું છે ખબર છે ચક્કીબેનને? એક સરસ મજાનો નવો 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 રૂપિયાનો સિક્કો. નવો સિક્કો હોય તો એ ચમકે ને, એટલે સિક્કો એટલો ચમકતો હતો એટલે આંખ અંજાઈ ગઈ ચકીબેનને. તો સિક્કો મળ્યો ને એટલે ચકીબેન તો એવા રાજી થયા, એવા રાજી થયા અને એટલા રાજી થયા ને તો ગીત ગાવા માંડ્યા. બોલો, આહા હા હા, હું તો પૈસા વાળી, હું તો પૈસા વાળી, આહા હા, કોઈની પાસે નહીં હોય, મારી પાસે તો પૈસા છે પૈસા. કોઈ ચક્કી, ચક્કો, કબૂતર, કાગડો કોઈ પાસે નહીં હોય, હું તો પૈસાવાળી થઈ ગઈ છું. આ હા હા, આમ ચકીબેન ટટ્ટાર થઈ ગયા. કેમ ટટ્ટાર થઈ ગયા? આમ રાજા કેમ બેસે, આવી રીતે બેસી ગયા હો ભાઈ. અને ચકીબેન તો ઉડતા ઉડતા જઈને માળામાં માળામાં અંદર કોઈને દેખાય નહીં ને એમ સિક્કો હંતાડી દીધો, કોઈ ન દેખાય. પછી માળામાં આમ પાછા ફૂલાઈને બેસી ગયા, ડોકું બોકું ફૂલી ગયું. હમ, હું તો પૈસા વાળી, હું તો પૈસા વાળી, હું તો આ હા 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 હા. એ સમયે બરોબર નીચેથી થોડાક રાજાજીના સૈનિકો નીકળ્યા ઓ ભાઈ, તલવાર હાથમાં, અને જાય ફાસમ ફાસ. સૈનિક હોય કે ઢીલા પોચા હોય, એ એના આગળ હાલતા હતા ને તો એક સૈનિક સાંભળી ગયો. એ એ સાંભળો તો, આમ કરીને આમ જોયું ને ધ્યાનથી સાંભળ્યું ને રુદ્રભાઈ, ત્યાં તો કંઈક ગીતનો અવાજ આવતો હતો, હું તો પૈસાવાળી, હું તો પૈસાવાળી, એવો કંઈક. એટલે સૈનિકો બધા ઊભા રહી ગયા અને આમ જોયું કે કોણ ગાય છે, કોણ ગાય છે. એટલે બધા સૈનિકો ધ્યાનથી જોયું ને સાંભળ્યું ને ત્યાં તો ઉપર ઝાડ ઉપર એક માળામાંથી અવાજ આવતો હતો ચક્કીબેનનો. એટલે સૈનિકો તો ભાઈ ધડા દોડ રાજાજી પાસે ગયા, રાજાજી રાજાજી. તો રાજા આમ બેઠા હતા. રાજા કેમ બેસે કે ઢીલા પોચા હોય? રાજા તો આમ ટટ્ટાર બેઠા હતા. બોલ બોલો સૈનિક, શું ફરિયાદ છે? એ રાજાજી ફરિયાદ નથી, પણ આજે અમે આમ જાતા હતા ને તો એક ચક્કી ઝાડ ઉપર એના માળામાં બેઠી બેઠી ગીત ગાતી હતી, હું તો પૈસાવાળી, હું તો પૈસાવાળી, બોલો. અને આમ તમારી જેમ ટટ્ટાર ફૂલેલી બેઠી હતી, જાણે રાજા ન હોય, અને એટલી આમ અભિમાની હતી. એટલે સૈનિકોએ રાજાને કીધું ને, એટલે રાજાએ કીધું, જાઓ સૈનિકો, ચક્કીને પૂછીને આવો એની પાસે કેટલા પૈસા છે. એટલે બધા સૈનિકો તો ભાઈ દોડતા દોડતા ગયા ચક્કીના માળા પાસે અને ચક્કીને કીધું, એ ચક્કી, કેટલા પૈસા છે તારી પાસે? ચક્કી કે કે હું શું કરવા કહું, મારે તને કેમ કહેવાનું ભાઈ, મારી પાસે તો પૈસા છે બધા કરતા વધુ. તો સૈનિક કે કેમ બેન, રાજા કરતાંય વધુ છે? કે હા, હું થોડો કહું તને, હું થોડી કહું તને, મારી પાસે તો બધા કરતા વધુ છે. એમ કરી અને ચક્કીબેને તો ભાઈ ગીત ગાયું, હું તો પૈસા વાળી રાજા કરતાંય વધુ, હું તો પૈસા વાળી. એટલે સૈનિકો તો પાછા દોડતા દોડતા ગયા, રાજાજી રાજાજી, ચક્કી તો એમ કે છે કે રાજા કરતાંય વધુ પૈસા છે. હોય નહીં, મારી કરતા હોય કોઈની પાસે વધુ પૈસા? સૈનિકો ચક્કીબેનને પકડીને આવો. પાછા સૈનિકો જઈ અને ચક્કીને કીધું, હાલે ચક્કી, તને રાજાજી બોલાવે છે. તો તો ચક્કી પાછી આમ બેસીને કે હું કેમ આવું, તારા રાજાને કામ હોય તો આવે મારી પાસે, હું થોડી આવું રાજા પાસે, હું તો રાજા કરતાંય વધુ પૈસા વાળી છું. લે, રાજા કરતાંય વધુ પૈસા વાળી. એટલે ચક્કીબેન તો ભાઈ ફૂલાઈ ગયા ને બેસી ગયા ને રાજા પાસે ગયા નહીં. સૈનિકોએ આવીને કીધું, રાજાજી રાજાજી, એણે તો ના પાડી દીધી આવવાની, બોલો. રાજા તો મૂંઝાઈ ગયા, મારી પાસે તો ભંડારના ભંડાર, રૂમના રૂમ ભર્યા છે, ક્યાંય સમય નહીં એટલા પૈસા છે, અને ચકીબેન પાસે એટલા બધા પૈસા ક્યાંથી આવ્યા હશે કે માનતાય નથી રાજાજીનું. જાઓ સૈનિકો, ચક્કીને ગમે એમ કરીને પકડીને લાવો. સૈનિકો પાછા દોડતા દોડતા ગયા. હે ચક્કી, તારી પાસે વળી કેટલા પૈસા છે? અમારા રાજા પાસે તો રૂમના રૂમ ભર્યા છે, મોટા ઓરડાના ઓરડા ભર્યા છે. ચક્કીબેન કે હું શું કરવા કહું ભાઈ, મારી પાસે કેટલા માળા ભર્યા છે ઈ? ચક્કીબેન તો માળા જ હોય ને, એની પાસે થોડા રૂમ હોય. મારી પાસે કેટલા માળા ભર્યા હું તને શું કરવા કહું ભાઈ? તારા રાજાને કામ હોય તો અહીંયા બોલાઈ જા, હું નથી આવતી. સૈનિકો તો મૂંઝાઈ ગયા. રાજા કે જાઓ, ચક્કીબેન કે જાઓ, આમ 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 મૂંઝાઈ ગયા. પછી એક સૈનિકે એમ કીધું કે આને પકડીને લઈ જવાય, હાલો. એટલે ચક્કીબેન તો માળામાં બેઠા કે હાલે ચક્કીબેન, માની જા ને ભાઈ, અમે થાકી ગયા. એક સૈનિક તો ખીજાઈ ગયો, કે તો તું કઈ આમ જાવ, રાજા કે આમ જાવ, અમે દોડી દોડીને થાકી ગયા, હાલે ચક્કી. એક સૈનિક તો હે ભાઈ ચક્કીબેન હાલો ને, વળી અમને શું કરવા હેરાન કરો છો? રાજા અહીંયા મોકલે, તમે ત્યાં મોકલો, અમે ચારે કોર દોડી દોડીને થાકી ગયા. ચક્કીબેન કે તાકાત હોય તો પકડી લ્યો ભાઈ, તમારામાં સૈનિકોમાં ભાઈ બહુ તાકાત હોય ને, હાલો પકડો મને. એટલે સૈનિક તો એક સૈનિક કે ઊભા રહેજો, હું હળુક દઈને ઝાડ ઉપર ચડું છું ને ચક્કીબેનને પકડીને આવું છું. જેવો સૈનિક ઝાડ ઉપર ચડીને માળા પાસે પહોંચ્યો ને ત્યાં તો ચક્કી ફુર્ર કરતી બીજા ઝાડે. ઓલો બીજો સૈનિક ન્યા ચડ્યો તો ત્યાંથી ઉડીને ફુર્ર કરતા ઉપર. ચક્કીબેનને જેવા બીજી ડાળ ઉપર એક સૈનિક ભાઈ પકડવા ગયા ને ત્યાં તો ત્યાંથી ચક્કીબેન ફુર્ર. સૈનિકો તો ઝાડ ચડે ઉતરે ચડે ઉતરે ચડે ઉતરે અને આ આ આ થાકી ગયા. હે ચકીબેન પ્લીઝ હવે અમને થકાડવાનું રહેવા દ્યો અને અમને અમે ગઈ એમ રાજાજી પાસે આવો પ્લીઝ ચકીબેન રિક્વેસ્ટ. ચકીબેને રિક્વેસ્ટ કરી, બોલા સૈનિકોએ રિક્વેસ્ટ કરી બોલો. તો ચકીબેનને દયા આવી ગઈ કે આ બિચારા રાજા ફરમાન કરે, ઓર્ડર કરે અને સૈનિકો દોડી દોડીને થાકી ગયા. બિચારા સૈનિકોનો હું વાંક લાય, હવે પ્લીઝ પ્લીઝ કરે છે તો આપણે રાજાજી પાસે જઈ આવીએ, બીજું શું. એમ કરી ચકીબેન કે ચાલો સૈનિકો મારી સાથે, હું રાજાને મળવા જાઉં છું. તો જાણે ચક્કીબેન રાજા હોય ને એમ ફરતા સૈનિકો ચાલે અને આગળ ચક્કીબેન હો ભાઈ આમ ટટ્ટાર, અને જાણે રાજાજીની સવારી નીકળી હોય ને એવી રીતે ચક્કીબેન તો ગયા. એક સૈનિક આમ આગેથી જોઈ ગયો કે રાજાજી ઓલી ચક્કી આવે છે તમને મળવા. તો રાજાજીને એમ થયું કે આ ચક્કી તો ભાઈ જોરદાર છે, મળવા જેવી છે. એટલે રાજાજી આમ ઢીલા પોચા બેઠા હતા એ ટટ્ટાર થઈ ગયા. કેમ બેસે રાજાજી? હા હા હા, રાજા લાગે હો બધા ભાઈ, રાજકુમાર. તા તો ચક્કીબેનને જોઈને રાજાજી ટટ્ટાર બેસી ગયા ને ત્યાં તો રાજાજી આમ જોઈ રહ્યા, ઓહો હો હો, મને એમ કે કેવી ચક્કી બહુ મોટી કંઈક હશે, નવીન ભાતની તાકાતવાળી, ના તો એવડી એવી ચક્કી, ચક્કી તો એવડી જ હોય ને, કેવડી હોય.
એવડી એવી. એટલે રાજાજીએ કીધું કે એ ચક્કી, કેમ મારી વાત માનતી નહોતી? કેમ સૈનિકો બોલાવવા આવતા હતા તો આવતી નહોતી? ચક્કીબેન કે હું શું કરવા માનું? હું કેમ માનું ભાઈ? રાજાજી કે કેમ, તને કેમ એટલી બધી તાકાત આવી ગઈ છે તારામાં? ચક્કીબેન કે જો રાજાજી, એક તો પૈસો હોય તો તાકાત આવે, મારી પાસે તો બહુ પૈસો થઈ ગયો છે. રાજા કે બોલ કેટલા પૈસા છે તારી પાસે? હું કરવા કહું ભાઈ. અને બીજું કે જો બુદ્ધિ હોય તો તાકાત આવી જાય, એટલે મારી પાસે તો બહુ બુદ્ધિ છે, એટલે તાકાત છે તમારી કરતાં વધુ, હું કોઈથી બીતી નથી, હું નીડર છું. જે કોઈથી બીવે નહીં તાકાતવાળું બને ને. હા, એટલે ચક્કીબેન તો ભાઈ આમ રાજાજીની હામું રાજા થઈને બેઠા. રાજાજી કે ચક્કી તારે કેવું છે, કેટલા પૈસા છે ઈ? અને ન કેવું હોય ને તો સૈનિકો પકડો ચક્કીને અને એનું ડોકું તલવારથી ખચાક કરતું કાપી નાખો. ચક્કીબેન તો બીવે એવા હતા કોઈથી, એટલે ચક્કીબેન કીધું કે તમ તારે રાજાજી હું કહેવાની નથી, તમારે જો મને મારવી હોય ને તો મારી નાખો, પણ મારી પાસે કેટલા પૈસા છે એ હું કહીશ નહીં. એટલે ચક્કીબેન તો ભાઈ બીક રાખ્યા વગર આમ હિંમતથી બેઠા હતા ને, તે રાજાજીએ કીધું કે એ સૈનિક, ચક્કીબેનને પકડો અને મારો ગમે એમ કરીને. એટલે ચક્કીબેન પાછી બુદ્ધિ વાપરી. હમ એ રાજાજી રાજાજી તમે મને મારો કાંઈ વાંધો નહીં, મારી નાખો, મને કાંઈ બીક લાગતી નથી મરવાની, પણ છેલ્લી મારી એક વાત સાંભળો કે તમે છે ને મને મારો ખરા, પણ મારે રાજાજીના ઓલા રાજાજીના નાક ઉપર બેસીને મારું મરવું છે. સૈનિક કે ઓલા રાજાજી કે એલી બેન ચક્કીબેન, તને ગમે એમ આજ તો મારવાની જ છે, તું મારી સામે પડી છો, મારું માનતી નથી, બધા મારા દાંત કાઢશે કે ચક્કી રાજાથી બી ગયો, આ રાજા ચક્કીથી બી ગયો, એટલે ગમે એમ પણ આજ મારવી છે ને, કાંઈ વાંધો નહીં, હાલ ચક્કી તારી છેલ્લી ઈચ્છા પૂરી કરી દઉં, આવી જા મારી નાક ઉપર બેસી જા. એટલે ચક્કીબેન તો ભાઈ ફરફર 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 ઉડતા ઉડતા ક્યાં બેસી ગયા? નાક ઉપર. અને પછી કીધું સૈનિકો આવો, આ ચક્કીબેનનું માથું કાપી નાખો, ખાચાક કરતું. ત્યાં તો એક સૈનિક તલવાર લઈને દોડ્યો અને જેવો એનું નાક ચક્કીનું માથું કાપવા ગયો ને ત્યાં ચક્કી ફુર અને ચક્કી ઉડીને તલવાર છટકી, ખાચાક કરતું. હું કપાઈ ગયું રાજાનું? કેમ કપાણું ભાઈ? ખાચાક. ઓ ઓય માડીના, બચાવ બચાવ, એ ભાઈ એ સૈનિક, તને મેં મારું નાક કાપવાનું નહોતું કીધું.
ઓલા સૈનિક તો મૂંઝાઈ ગયા, ચક્કીબેન તો રાજી થઈ ગયા, લે લે રાજાજી. અને ચક્કીબેન તો ઉડતા ઉડતા બીજા સૈનિકના નાક ઉપર બેસી ગયા અને પાછું અહીંયા આવ, અહીંયા આવ, માર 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 મને માર. અને જે બધા સૈનિકનો એવો ગુસ્સો આવ્યો ને કે રાજાજીનું નાક કાપી નાખ્યું ચક્કી તે તો. એટલે બધા સૈનિકો તલવાર લઈને ચારે કોર દોડે ચક્કીને પકડવા, અને ચક્કી તો બધાના નાક ઉપર જ બેહે ઓ ભાઈ. અને બધાના નાક ખાચા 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 કરતા જે સૈનિકનો, હા ઈ સૈનિક બચી ગયો હોય ને એના નાક ઉપર જઈને બેઠી ને ત્યાં તો બીજો એક સૈનિક નાક આમ પકડીને દોડ્યો કે આ મારું નાક કાપી નાખ્યું ચકલી, આજ તો તને હું છોડીશ જ નહીં. એમ હા કરી અને નાકને એક હાથે પકડીને બીજા હાથે તલવાર લઈ અને ખાચાક કરતું બધા સૈનિક સૈનિક નાક વગરના થઈ ગયા. અને બધા ઓય માળીના મારું નાક કાપી નાખ્યું, ઓય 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 મારી નાખ્યો મારી નાખ્યો. રાજા એનું નાક પકડે, બધા પોતપોતાનું નાક પકડી લીધા છે. કેમ પકડ્યા હશે, કેવું લાગે જોવો તો, વિચારો તો, ઓય પાડીને. અને બધા કેમ રોતા હશે, ઓય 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 ઓય. અને ચકીબેન કે જોયું રાજાજી, તમારી પાસે ગમે એટલા પૈસા હોય પણ બુદ્ધિ હોય ને એ પૈસા કરતા ચડિયાતી હોય. એટલે બુદ્ધિવાળો માણસ હોય ને એ ક્યાંય પાછો પડે નહીં. ચકીબેન પાસે એક જ રૂપિયો હતો, પણ એની બુદ્ધિ વધુ હતી એટલે એને રાજાજીને હરાવી દીધા. અને ચકીબેન તો આમ હોશે હોશે પાછા માળામાં આવ્યા ને આમ બેઠા ઓ ભાઈ રાજા બનીને. ત્યાં તો બધા પક્ષી કે આ હા હા હા, આપણા બધા પંખીમાં ચકીબેન તો બહુ પૈસાવાળાય છે અને બહુ બુદ્ધિવાળાય છે. ત્યાં તો બધા ચકીબેન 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 કરવા માંડ્યા. અને ચક્કીબેને તો ભાઈ ખાધું પીધું ને મોજ કરી.